કોરોનાને લઈને રાજકોટ કોર્પોરેશન એક્શન મોડમાં. રાજકોટ મહાનગરપાલિકાએ બહાર પાડી એડવાઇઝરી. બહાર નીકળતા સમયે માસ્ક પહેરવા રાજકોટ મહાનગરપાલિકાની સલાહ. શરદી, ઉધરસ જેવા લક્ષણો હોય તો ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. રાજકોટમાં કોરોનાના કેસ સામે આવતા પ્રશાસન હવે એક્શન મોડ પર આવી ચૂક્યું છે. લોકોને સલાહ આપવામાં આવી છે, બહાર નીકળે ત્યારે માસ્ક પહેરવાની સલાહ આપવામાં આવી છે. સાથે જ શરદી, ઉધરસ જેવા લક્ષણો હોય તો તાત્કાલિક ડોક્ટરને બતાવવું અને ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. કોરોનાને લઈને હવે રાજકોટ કોર્પોરેશન પણ એક્શનમાં આવી ચૂક્યું છે. કોરોનાના કેસ જે ધીમે ધીમે હવે માથું ઉંચકતા જઈ રહ્યા છે, તેને લઈને પ્રશાસન પણ સતર્કતા દાખવતું જોવા મળી રહ્યું છે. રાજકોટમાં જે પણ લોકોને શરદી, ઉધરસ હોય તેમને ઘરની બહાર ન નીકળવા માટેની સલાહ આપવામાં આવી છે. સાથે જ જે પણ લોકો બહાર નીકળે છે એમને માસ્ક સાથે બહાર નીકળવા માટે એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. રાજકોટમાં પણ કોરોનાના કેસ નોંધાતા પ્રશાસન ચિંતામાં.